સુરત મુકામે બાબરા તાપડિયા આશ્રમના શ્રી મહંત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર ઘનશ્યામદાસજી મહારાજની જન્મોત્સવ અતિ આનંદ ઉલ્લાસ સાથે ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવી. 3/10/2025ને શુક્રવારના આસો સુદ એકાદશીના દિવસે પૂજ્ય બાપુના અનન્ય કૃપાપાત્ર સેવક હિતેનભાઈ મુકુંદભાઈ જસાણી પરિવારની પ્રાર્થના અને આગ્રહભરી વિનંતીને સ્વીકાર કરી પૂજ્ય બાપુના જન્મોત્સવ પ્રથમવાર સુરત મુકામે યોજાતો હોય છે, જેથી ખાસ કરીને પૂજ્ય ગુરુદેવ ભગવાન બાબરાથી સુરત પધારી પોતાના અનુયાયીઓને બોડી સેવક વર્ગના દર્શન અને આશીર્વાદ વરસાવી કૃતતા કર્યા હતા.
આજે તારીખ 3ના રોજ બાબરા તાપડી આશ્રમના મહંત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી ઘનશ્યામદાસજી મહારાજ તાપડી આશ્રમ બાબરાવાળાનો પ્રાગટ્ય ઉત્સવ ભવ્ય રીતે અહીં સુરતમાં ઉજવવામાં આવ્યો છે. તેમાં ત્રિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. સત્યનારાયણ ભગવાનની કથા, ગોળણી જમણ, પાદુકા પૂજન, ગુરુ પૂજન સહિતના અનેક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા અને ખાસ બાબરાથી ગુરુ મહારાજ શ્રી ઘનશ્યામદાસજી મહારાજે ખાસ કૃપા કરી અને હાજરી આપી હતી અને પ્રસંગને દીપાવ્યો હતો.
અપ્પુ જોશી, Divyang News, બાબરા, અમરેલી.